Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા ઘેલખડી આહિરવાસમાં ડ્રેનેજની કામગીરીને લઈ સ્થાનિક રહીશો અને નગરપાલિકા તંત્ર આમને સામને આવી જતા ભારે હોબાળો થયો હતો. Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં ઘેલખડી આહિરવાસમાં Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા ડ્રેનેજનું કામ શરૂ કરવામાં આવતા સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો હતો. ડ્રેનેજનું ગંદુ પાણી મુખ્ય માર્ગ પર આવતું હોવાને લઈને નગરપાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન નાખતા સ્થાનિકોનો વિરોધ હજી પણ. Navsari વિજલપુર નગરપાલિકા એક થઈ છે, પરંતુ સ્થાનિકોને એક નગરપાલિકાથી બીજી નગરપાલિકા આટાફેરા મરાવવામાં આવે છે અને રજૂઆત કરવા જતા સ્થાનિકોની મજાક ઉડાવી રહ્યા છે. ત્યારે ઇલેક્શન આવતા જ સ્થાનિકોને મોટા મોટા વાયદાઓ કરે છે, ત્યારે આહિરવાસમાં ડ્રેનેજની લાઇન નાખવા માટે ના પાડતા કોન્ટ્રાક્ટર તેમજ નગરપાલિકા દ્વારા પોલીસની ધમકી આપવામાં આવે છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ડ્રેનેજ ઉભરાવવાની સમસ્યાનો સામનો સ્થાનિક લોકો કરી રહ્યા છે, પરંતુ જાતે પોતે જ ડ્રેનેજ સાફ કરતા હોય છે અને હવે જ્યારે નવી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે તેને લઈને ફરી આ વિસ્તારમાં ઘણા સમય પછી જે કામ થયું હતું તે તૂટશે, તેને લઈને સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે ખાનગી પ્લોટના માલિક દ્વારા પરમિશન લેવામાં આવી છે કે નથી આવી તે પણ એક પ્રશ્નાર્થ મુકાવા પામ્યો છે. જો કે આ પ્લોટમાં તમામ પ્રકારના રહીશોના ઘરો પ્લોટ માલિક દ્વારા બનાવવામાં આવે છે, ત્યારે પ્લોટ માલિકને છાવરતા હોય કે પછી તેમને ફાયદો કરાવતા હોય, પછી ટેબલ નીચેથી રૂપિયા લેતા હોય તેવી સ્થાનિકોમાં ચર્ચાઓ ઉઠવા પામી છે.
Navsari શહેરમાં ડ્રેનેજને લઈને ફરી Navsari વિજલપુર નગરપાલિકા વિવાદમાં આવી છે અને કોન્ટ્રાક્ટરો વિવાદમાં આવી છે. અભદ્ર જે વાતો કરવામાં આવી હતી મહિલાઓ સાથે તેને લઈને નવસારીના જે કોન્ટ્રાક્ટર છે કશ્યપ રાણા, એમના ફાધર જે વિવાદમાં આવ્યા છે, ત્યારે એના સ્થાનિકો છે તેમના સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું નામ છે અને કોન્ટ્રાક્ટર દ્વારા તમને કઈ રીતનું કહેવામાં આવ્યું હતું?
અમને કાલે એવું કીધું કે તમે નગરપાલિકામાં જાય કે તમે જ્યાં જાય ત્યાં તમારું કંઈ વરવાનું નથી એમ કે. અમે કીધું તો અમારી નગરપાલિકામાં ગયા તો અમારી હસી મજાક ઉડાવ્યા ઉપર. ત્યાં ફોન નંબર અમે માંગ્યો નગરપાલિકામાંથી તો અમને ફોન નંબર આપ્યો, અમે એ ફોન પર ફોન લગાવીએ, અમારા ફોન નહીં ઉઠાવે.
શું માંગ છે તમારી? અહીંયાથી જે ડ્રેનેજ લાઈન જઈ રહી છે તેને લઈને શું માંગ છે?
અમને અમારા અમારા એમ કે અમારા અમારી ગલીમાંથી નથી જોઈતી ડ્રેનેજ લાઈન, અમને લાઈન અમારી ગલીમાંથી નહીં જોઈએ. ને અમને એવો જવાબ આપ્યો કે અમે અહીંયાથી જ લઈ જાઉં ને તમારે આ બ્લોક ને એવું બધું કાઢશે ને તે તમારે નાખવું પડશે, એવો જવાબ આપેલો અમને. એ તમારી જવાબદારી, તૂટે ફૂટે તે તમારી જવાબદારી, એવું કીધેલું અમને નગરપાલિકામાંથી.
તો પબ્લિકનો ચોક્કસપણે આક્રોશ છે કે જે આહિરવાસ છે ત્યાંથી જે ડ્રેનેજની લાઈન લઈ જવામાં આવે છે તેને લઈને પબ્લિકનો આક્રોશ છે. ત્યારે આપણી સાથે જે કશ્યપભાઈ રાણા છે તે પણ જોડાયા છે, તો અને એમના ફાધર પણ છે, કોન્ટ્રાક્ટર છે, નગરપાલિકાના ડ્રેનેજ વિભાગમાં કામ કરે છે. તો કઈ રીતની નગરપાલિકા દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે અને ક્યાંથી ક્યાં લાઈન લઈ જવામાં આવી રહી છે?
મને વર્ક ઓર્ડર આપવામાં આવેલો છે. પમ્પિંગ સ્ટેશનથી સ્કૂલ આગળ સુધી લાઈન લઈ જવાનું છે. સ્કૂલનું જે ડ્રેનેજનું પાણી ઉભરાતું છે તો આમાં કરવાનું છે. અમે અહીંયા આવ્યા હતા, સોસાયટીવાળા અમને ના પાડી કે ભાઈ અમારી મોહલ્લામાંથી લાઈન નહીં લઈ જવાનું. અમે ના પાડી કે કંઈ વાંધો નહીં, તમે નગરપાલિકામાં મળી આવો. અમે આજે પણ સવારે આવ્યા હતા, અટકાવેલું છે, અમે આગળ નહીં કરીએ.
હાલ પણ કામ ચાલુ છે અને તમારા સન દ્વારા, છોકરા દ્વારા અભદ્ર વાતો કરવામાં આવી, તમારાથી થાય તે કરી લો, અહીંયાથી જ જશે એવી વાતો કરી છે.
કોઈ એવું અભદ્રભાઈ કોઈ વાત નથી કરી, કોઈ અભદ્રભાઈ વાતો કરી નથી. મેં પણ સવારે એમને મળ્યો છે, મેં કહ્યું ભાઈ તમે કહેતો ત્યાં સુધી અમે અટકાવી દઈશું. નગરપાલિકાવાળા અમને એન્જિનિયરને આવ્યા છે એટલે કહી ગયા કે ભાઈ બહાર સુધી લાઈન નાખો, અંદર નહીં લઈ જાઓ. અમે અટકાવી દીધું છે, આગળ નહીં જઈશું.
અટકાયું નથી, હજુ કામ ચાલુ જ છે.
માફી માફી બોલ્યો નથી તમારો સન, બોલ્યો જ નથી. ચાલો, તમે કબૂલ કરો છો કે મારો છોકરો બોલ્યો નથી, તો માફી શાની માંગી? કેમેરામાં રેકોર્ડ છે.
હા, માફી માંગી કે ભાઈ માફ કરો, માફી માંગી કે બોલ્યા નથી અમે, અમે બોલ્યા નથી કોઈ પણ વસ્તુ. અમારે બોલવાનું કામ શું? નગરપાલિકા જાણે ને પબ્લિક જાણે, અમારે બોલવાનો કોઈ અર્થ જ નથી. અમારે તો કઈ નગરપાલિકા કે પ્રમાણે કામગીરી કરવાની છે.
તો ચોક્કસપણે કહી શકાય કે માફી પણ માંગે છે, ભૂલની કબૂલાત પણ કરે છે અને ઓન the record જે વાત કરી છે તે તદ્દન નકારી રહ્યા છે. ત્યારે આપણી સાથે એક ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. જી ભાઈ, તમારી સાથે જે બોલાચાલી થઈ હતી, તમારા મહિલાઓ છે અહીંયા ખરા, વડીલો ખરા, તે લોકો સાથે કઈ રીતની વાતો કરી એમના છોકરા દ્વારા?
અમારે ત્યાંના લેડીઝ લોકો જ્યાં નગરપાલિકામાં ગયેલા આપણા એટલે વિજલપુર, ત્યાં ભાઈ હતા, તેમણે એમ કીધું કે તમે ત્યાં માર્કેટવાળી નગરપાલિકામાં જશો ને તો બી તમારું કંઈ તૂટે નહીં ત્યાં. એવી રીતે કશે બી જાઓ તમારું કંઈ થવાનું નથી, કંઈ થશે જ નહીં તમારું.
કઈ દાડો વળવાનો નથી.
અમે અમારું કામ કરવાના છે એટલે કરવાના જ છે, તમારું કંઈ થવાનું નથી, તમારું કંઈ અગાડી કામ થવાનું નથી, અમારું કામ તો ચાલવાનું જ છે. અમે રાતના બી ખોદી જવું એમ કે.
એમના છોકરા દ્વારા જે કોન્ટ્રાક્ટર છે તેમના છોકરા દ્વારા કઈ રીતની વાતો કરવામાં આવી?
એ સવારે આવેલા લેડીઝ લોકોને કહે કે અમે તો અહીંયાથી લેવાના, ભૂંગળા બી લઈ જાઉં અને ખોડું બી, તમારું કંઈ થવાનું છે જ નહીં. અહીંયા પણ એવી જ વાત કરે, નગરપાલિકામાં બી એવી જ વાત કરતો છે. તમારા લેડીઝ લોકો શું જવાબ આપવાના? એ લોકો પોલીસની ધમકી આપે કે અમે પોલીસ બોલાવી લાવું, તમને એમ કરાવું તેમ કરાવું.
એના સ્થાનિક કોર્પોરેટરોને તમે જાણ કરવામાં આવી છે?
ના.
ના, અગાડી કરેલી છે.
કરેલી કરેલી સુભાષભાઈને કરેલી. આપણે જે આપણા સંદીપ દેસાઈને ફોન કર્યો ને તો એને શું કીધું કે એ તમારું કંઈ થાય નહીં, એ તો ઉપરથી અરજી આવે એ લોકો કરી જ લે એમ કીધું, બીજું કંઈ નહીં, એટલે કંઈ થાય નહીં તમારું.
સંદીપ દેસાઈ
એટલે ફોન કટ કરી એને જણાવ્યું એ લોકોને.
એ લોકો પોલીસવાળાની ધમકી આપતા છે.
પછી અમે અમારથી જે થાય અમે કરી લઉં પછી કે અમે જે એ લોકો જ્યાં કરવાની માગે પછી અમારો જે તમે કરવાના જ છે. પછી અમારે તો આ કેટલા વર્ષોનું આટલા પાણીમાં બધા ગયા, હવે પાછા લોકો ખોદવા એક વર્ષની રસ્તો બન્યો, જાતે સાફ કરી.
ડ્રેનેજ લાઈન તો જાતે સાફ કરતા છે, એ લોકો પૈસા આપતા બી નથી આપતા.
અમે બે વારની અરજી કરી બેના જાની સાફ કરવાની, તો એ લોકો શું કહે કે પેલી નગરપાલિકામાં જાઓ. એ નગરપાલિકામાં ગયા, ત્યાંથી આવીને ખાલી ઢાંકણ બંધ છે, ભાગી ગયા. તો બી અમે જાતે જાતે સાફ કરી. પછી પ્લસ પાછું એ લોકો પ્રેસમાં બોલ્યા તો એ લોકો શું કહે કે આમાં બધું બરાબર છે, સાફ તો કરેલું જ છે તમારે. પાછા ગયા પછી કોઈ આવ્યું જ નહીં.
તો ચોક્કસપણે કહી શકાય કે Navsari વિજલપોર નગરપાલિકા મર્જ થઈ છે, પરંતુ આ નગરપાલિકાને પેલી નગરપાલિકામાં સ્થાનિકોને ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. ત્યારે ઇલેક્શન આવે છે અને મત માંગવા તો આવે છે, પરંતુ જ્યારે જે સમય અને જે એના સ્થાનિક લોકને પ્રશ્નને વાચા આપવા માટે જે કોર્પોરેટરો છે તે લોકો પણ આવી નથી શકતા અને તમારાથી થાય તે કરી લો, ડ્રેનેજ લાઇન અહીંયાથી જશે જ તેવી વાતો કરી હતી. બીજી તરફ મારા કેમેરામેનને કહીશ કે પછાડી જે દ્રશ્યો છે તે બતાવે છે, ડ્રેનેજની જે લાઇન જઈ રહી છે તેને લઈને આનો વિવાદ ઉઠવા પામ્યો છે. થોડાક સમય ડ્રેનેજનું કામ બંધ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ શશિકાંત જે ચીફ એન્જિનિયર છે તેમના દ્વારા સ્થળ પર આવી અને વાતચીત કરી અને ફરીથી કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા મર્જ તો થઈ છે, પરંતુ હજુ પણ Navsari વિજલપુર નગરપાલિકા પબ્લિકોને એક નગરપાલિકાથી બીજી નગરપાલિકા તરફ ધક્કા ખવડાવી રહી છે. જ્યારે મહાનગરપાલિકા તરફ જઈ રહી છે Navsari વિજલપુર નગરપાલિકા, ત્યારે જનતાને આ રીતના ધક્કા ખવડાવે તો કઈ રીતના યોગ્ય કહેવાય? Minesh Tailor, N T C News, Navsari.